નમસ્કાર મિત્રો, અમારી ચેનલ બુદ્ધા ટીચિંગ્સમાં આપનું સ્વાગત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ કરી લો, કારણ કે અમે તમારા બધા માટે આવા માહિતીપ્રદ વિડીયો લઈને આવ્યા છીએ. ગંગા કિનારે તેજસ્વી ચાંદની ફેલાઈ ગઈ હતી. પાણીનો પ્રવાહ દૂર સુધી શાંત હતો, જાણે કોઈ ગહન રહસ્ય છુપાયેલું હોય. કાશી નજીક એક પ્રાચીન મઠની અંદર એક વૃદ્ધ સાધુ પોતાના શિષ્યોને એક અદ્ભુત વાર્તા કહી રહ્યા હતા, મહાત્મા બુદ્ધ અને મહાકુંભના રહસ્યો સાથે સંબંધિત એક વાર્તા. આ ફક્ત એક તહેવાર નથી, વૃદ્ધ સાધુએ ધીમેથી કહ્યું, તેમની આંખોમાં અદૃશ્ય ચમક હતી. મહાકુંભ એ ક્ષણ છે જ્યારે સમય પોતે જ અટકી જાય છે, જ્યારે પૃથ્વી અને આકાશ વચ્ચેના અદૃશ્ય દરવાજા ખુલી જાય છે. અને બુદ્ધે તેના વિશે પહેલાથી જ આગાહી કરી હતી. શિષ્યોમાં હંગામો થયો. તેઓ એકબીજા સામે જોવા લાગ્યા. અનિરુદ્ધ નામના એક યુવાન સાધુએ ધીમેથી કહ્યું, ગુરુદેવ, શું આ સાચું છે? શું મહાત્મા બુદ્ધે મહાકુંભ વિશે કંઈક કહ્યું હતું? વૃદ્ધ સાધુ હસ્યા. તેણે માળા ફેરવીને કહ્યું, હા, આ એક રહસ્ય છે જે બુદ્ધે ફક્ત થોડા લોકોને જ કહ્યું હતું. આ બુદ્ધના એક રહસ્યમય શિષ્ય વિશેની વાર્તા છે, એક શિષ્ય જે પોતે કાલચક્રનું રહસ્ય જાણતો હતો. પણ યાદ રાખો, સાધુએ ફફડાટથી કહ્યું, ભૂતકાળમાં આ રહસ્ય છુપાવવા માટે ઘણી શક્તિઓ કામ કરતી હતી. જ્યારે બુદ્ધે આ રહસ્યનો સંકેત આપ્યો, ત્યારે કેટલીક ગુપ્ત શક્તિઓએ તેને દબાવવાનો પ્રયાસ કર્યો. કારણ કે જો આ જ્ઞાન ખોટા હાથમાં આવી જાય, તો વિશ્વનું સંતુલન ખોરવાઈ શકે છે. હવે શિષ્યોમાં ભય અને ઉત્તેજના બંને ફેલાઈ ગયા હતા. રેવતને સંકેત આપવામાં આવ્યો હતો કે આગામી મહાકુંભમાં એક રહસ્યમય સંત આવશે, જે ગુરુ નક્ષત્રનું રહસ્ય જાહેર કરશે. પરંતુ એક અજાણ્યો દુશ્મન આ સંતને રોકવા માટે તમામ પ્રયાસો કરશે. અચાનક એક અજાણી વ્યક્તિએ મઠનો દરવાજો ખટખટાવ્યો. તે એક વૃદ્ધ માણસ હતો, તેના હાથમાં તાંબાની પ્લેટ હતી. ગુરુદેવ, તેમણે ધ્રુજતા અવાજે કહ્યું, મેં તમને આ પત્ર એક અજાણ્યા સંત તરફથી આપ્યો છે. તેમણે કહ્યું કે તમે તેને વાંચતાની સાથે જ સમજી જશો કે મહાન કુંભનું રહસ્ય હવે ફરી ઉજાગર થઈ રહ્યું છે. સાધુએ પત્ર ખોલ્યો. તેમાં ફક્ત એક જ વાક્ય લખેલું હતું, ગંગાનું પાણી સાક્ષી છે કે સમયનું ચક્ર પૂર્ણ થઈ રહ્યું છે. જે શોધશે તેને મળશે. શિષ્યોના હૃદયના ધબકારા વધી ગયા. અનિરુદ્ધે ભયભીત અવાજમાં કહ્યું, ગુરુદેવ, શું આનો અર્થ એ છે કે રહસ્યમય સંત આ વર્ષના મહાકુંભમાં પ્રગટ થવાના છે? સાધુએ ઊંડો શ્વાસ લીધો. હા, અને આપણે તેને શોધીને તેનું રક્ષણ કરવું જ પડશે, કારણ કે આ ફક્ત બીજો કોઈ સામાન્ય સંત નહીં હોય, આ તે છે જેની બુદ્ધે ભવિષ્યવાણી કરી હતી.
મહાકુંભનો પડછાયો. ચાંદનીના પ્રકાશમાં ગંગાના મોજા ચમકી રહ્યા હતા, પરંતુ વારાણસીના આ મઠમાં રહસ્ય અને ભયનો અદૃશ્ય પડછાયો ઘેરો થવા લાગ્યો. વૃદ્ધ સાધુએ ધ્રુજતા હાથે તાંબાની પ્લેટ ઉપાડી અને ધીમેથી વાંચ્યું, ગંગાનું પાણી સાક્ષી છે કે સમયનું ચક્ર પૂર્ણ રીતે સમાપ્ત થઈ રહ્યું છે. જે શોધશે તેને મળશે. શિષ્ય અનિરુદ્ધની આંખોમાં બેચેની હતી. તેણે પોતાના ગુરુ તરફ જોયું અને કહ્યું, ગુરુદેવ, આ રહસ્ય શું છે? આ કોણ લખી શકે છે? વૃદ્ધ સાધુએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, આ રહસ્ય છે, દીકરા. સંત બુદ્ધે જે આગાહી કરી હતી તે આ પથ્થર પાછળ હોઈ શકે છે. પરંતુ એવી પણ શક્યતા છે કે કોઈ અજાણી શક્તિ આપણને રોકવા માંગે છે. આપણે સાવચેત રહેવું પડશે. અનિરુદ્ધે માથું હલાવ્યું, પણ તેના મનમાં ઘણા પ્રશ્નો ઊભા થઈ રહ્યા હતા. માસ્તર, આપણે આગળ શું કરવું જોઈએ? વૃદ્ધ સાધુએ એક ક્ષણ માટે વિચાર્યું અને પછી ગંભીર સ્વરમાં કહ્યું, હવે આપણે મહાકુંભની યાત્રા કરવાનો સમય આવી ગયો છે. ત્યાં આપણને જવાબ મળશે. મઠના બધા અગ્રણી શિષ્યો ભેગા થયા અને બીજા જ દિવસે સાધુઓનો એક સમૂહ વારાણસીથી પ્રયાગરાજ જવા રવાના થયો. મહાકુંભનું દ્રશ્ય એક દિવ્ય સ્વપ્ન જેવું હતું. ગંગા, યમુના અને સરસ્વતીના સંગમ પર લાખો સાધુઓ, સંતો, યોગીઓ અને ભક્તો એકઠા થયા હતા. નાગા સાધુઓ પોતાના રાખને ગંદા તળાવો પર વીંટાળીને મંત્રોચ્ચાર કરી રહ્યા હતા. સિદ્ધ યોગીઓ ધ્યાનમાં મગ્ન હતા અને અન્ય સંતો ગૂઢ ચર્ચામાં વ્યસ્ત હતા. અનિરુદ્ધ આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા, ગુરુદેવ, આપણે કેવી રીતે શોધીશું કે આટલા બધા સંતો અને ઋષિઓમાં તે રહસ્યમય સંત કોણ છે? વૃદ્ધ સાધુએ હસીને કહ્યું, જે આપણને પોતે શોધી કાઢશે તે સાચો સંત હશે. સાંજ પડતાં જ એક રહસ્યમય ઘટના બની. જ્યારે સાધુઓનો સમૂહ સંગમ નદીના કિનારે તેમના શિબિરમાં આરામ કરી રહ્યો હતો, ત્યારે અચાનક એક વૃદ્ધ સાધુ તેમની પાસે આવ્યા. તેની આંખોમાં એક વિચિત્ર ચમક હતી અને તેણે એક નાના વાસણમાં ગંગાજળ લીધું અને વૃદ્ધ સાધુના હાથમાં આપ્યું. આ પાણી પીઓ, સત્ય તમને પ્રગટ થશે, સાધુએ રહસ્યમય અવાજમાં કહ્યું. વૃદ્ધ સાધુએ પાણી પીધું અને જેમ જેમ તેણે તેને જોયું તેમ તેમ પાણીનો રંગ એક ક્ષણ માટે સોનેરી થઈ ગયો. બધા સાધુઓ આશ્ચર્યચકિત થઈ ગયા. તે શું હતું, માસ્ટર? અનિરુદ્ધે ભય અને આશ્ચર્ય સાથે પૂછ્યું. વૃદ્ધ સાધુએ ગંભીરતાથી જવાબ આપ્યો, આ પહેલો સંકેત હતો. કોઈ આપણને રસ્તો બતાવી રહ્યું છે, પરંતુ સંપૂર્ણ કસોટી હજુ આવવાની બાકી છે. મહાકુંભની ભીડમાં એક પડછાયો પણ ફરતો હતો, એક અજાણ્યો વ્યક્તિ, જે આ જૂથની ગતિવિધિઓ પર નજર રાખી રહ્યો હતો.
તે હંમેશા ભીડમાં ખોવાયેલો રહેતો, પણ તેની નજર સતત સાધુઓ પર ટકેલી રહેતી. રાત પડતાં જ એક વિચિત્ર સંદેશ આવ્યો, જો તમે સત્યની શોધમાં આગળ વધશો તો તમને અંધકાર પણ મળશે. મહાકુંભ દરેક માટે આશીર્વાદ નથી. સાવચેત રહો. અનિરુદ્ધ ડરી ગયો. માસ્તર, આ કોણ હોઈ શકે? શું કોઈ આપણને રોકવાનો પ્રયાસ કરી રહ્યું છે? વૃદ્ધ સાધુએ ગંભીર સ્વરમાં કહ્યું, જ્યાં પ્રકાશ છે ત્યાં અંધકાર પણ છે. જ્યારે પણ કોઈ મોટું રહસ્ય ખુલવાનું હોય છે, ત્યારે કેટલીક શક્તિઓ તેને દબાવવાનો પ્રયાસ કરે છે. આપણે સાવધ રહેવું પડશે. બીજા દિવસે સવારે મહાકુંભમાં સૌથી પવિત્ર સ્નાનનો સમય આવ્યો, તે ક્ષણ જ્યારે ગુરુ નક્ષત્ર તેના ઉચ્ચતમ બિંદુ પર હશે. આ તે સમય હતો જેનો બુદ્ધે સંકેત આપ્યો હતો. વૃદ્ધ સાધુએ પોતાના શિષ્યોને સૂચના આપી, આપણે સંગમમાં સ્નાન કરીશું, પણ યાદ રાખજો, આપણી કસોટી હજી પૂરી થઈ નથી. ભીડ વચ્ચે અનિરુદ્ધે ગંગા કિનારે એક સરળ સંતને શાંતિથી ઊભેલા જોયા. તેની આંખોમાં અપાર શાંતિ હતી અને ગંગાનું પાણી ફક્ત તેના સ્પર્શથી જ થોડું કંપતું હતું. અનિરુદ્ધે ધીમેથી પોતાના ગુરુને કહ્યું, ગુરુદેવ, તે સંત અલગ છે. વૃદ્ધ સાધુએ સંત તરફ ધ્યાનથી જોયું અને પછી ધીમેથી કહ્યું, હા, આ તે વ્યક્તિ હોઈ શકે છે. ચાલો આપણે તેને મળીએ. સાધુઓનો સમૂહ સંત પાસે પહોંચતાની સાથે જ તેમણે પાછળ વળીને જોયા વિના કહ્યું, તમે આવવામાં મોડા પડ્યા છો. અનિરુદ્ધ ચોંકી ગયો. તને ખબર હતી કે અમે આવી રહ્યા છીએ? સંતે હસીને કહ્યું, જ્યારે સમય પાકે છે ત્યારે સત્ય શોધનારાઓ પોતાની મેળે ભેગા થાય છે. મહાકુંભ ફક્ત પાણીનો સંગમ નથી, તે કાળનો સંગમ પણ છે. બુદ્ધે જે રહસ્યની આગાહી કરી હતી તે હવે પ્રગટ થવા જઈ રહ્યું છે. વૃદ્ધ સાધુએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, અમે સાંભળવા તૈયાર છીએ. સંતે આંખો બંધ કરી અને કહ્યું, ગંગાનું પાણી ફક્ત શરીરને જ નહીં, પણ આત્માને પણ શુદ્ધ કરે છે. પરંતુ જે વ્યક્તિ યોગ્ય સમયે, યોગ્ય હેતુ સાથે ગંગાનું પાણી પીવે છે, તે પોતાના પાછલા જન્મની યાદોને તાજી કરી શકે છે. અનિરુદ્ધ સ્તબ્ધ થઈ ગયો. શું આ શક્ય છે? સંતે તેની તરફ જોયું અને કહ્યું, આ એ જ જ્ઞાન છે જે બુદ્ધે છુપાવ્યું હતું, જેથી ફક્ત લાયક લોકો જ તેને પ્રાપ્ત કરી શકે. આ જ્ઞાન સર્જન અને વિનાશ બંનેની ચાવી છે. સંતે આ રહસ્ય જાહેર કરતાની સાથે જ મહાકુંભના ઘોંઘાટમાં એક વિચિત્ર પરિવર્તન આવ્યું.
ભીડમાં હંગામો મચી ગયો. કાળા પોશાક પહેરેલા કેટલાક અજાણ્યા લોકો ધીમે ધીમે સંત તરફ આગળ વધી રહ્યા હતા. વૃદ્ધ સાધુએ ફફડાટથી કહ્યું, આપણો સમય પૂરો થઈ રહ્યો છે. આપણે સલામત સ્થળે જવું પડશે. સંતે હસીને કહ્યું, સત્ય છુપાવી શકાતું નથી, પણ હા, તેને સુરક્ષિત રાખવાની જવાબદારી તમારી છે. વૃદ્ધ સાધુ, અનિરુદ્ધ અને તેમના શિષ્યો સંતની સાથે ગયા અને સંગમના ગુપ્ત માર્ગ તરફ આગળ વધવા લાગ્યા. તેમની પાછળ રહસ્યમય અજાણી વ્યક્તિ ઝડપથી તેમની તરફ આગળ વધી રહી હતી. ગુરુદેવ, આ લોકો કોણ છે? અનિરુદ્ધે ગભરાઈને પૂછ્યું. વૃદ્ધ સાધુએ કહ્યું, આ એ જ લોકો છે જે સત્યને દબાવવા માંગે છે. આપણે ભાગવું પડશે, પરંતુ આપણે એ પણ સમજવું જોઈએ કે આપણી પાસે જે જ્ઞાન છે તે કોઈ પણ વ્યક્તિને અપાર શક્તિ આપી શકે છે. સંગમનું અંતિમ રહસ્ય. હવે મહાકુંભના આ રહસ્યમય સંગમમાં એક ઊંડા ષડયંત્રનો જન્મ થયો હતો. મહાત્મા બુદ્ધનું છુપાયેલું જ્ઞાન, ગુરુ નક્ષત્રનું રહસ્ય અને સત્યને દબાવવા માંગતી એક અજાણી સંસ્થા, બધું જ હવે અનિરુદ્ધની સામે હતું. શું સાધુ સંતો આ રહસ્યનું રક્ષણ કરી શકશે? આ જ્ઞાન પ્રાપ્ત કરવા માંગતા અજાણ્યા લોકો કોણ હતા? અને શું મહાકુંભની આ યાત્રામાં અનિરુદ્ધને તેના ભૂતકાળના જીવન વિશે કોઈ સંકેત મળશે? સંગમના કિનારે રાત્રિનું નીરવ વાતાવરણ હતું, પણ કંઈક અકથિત વાત હવામાં તરતી હતી, જાણે સમય પોતે જ થંભી ગયો હોય. દૂર, ગંગાના મોજામાં ચંદ્રનું પ્રતિબિંબ રહસ્યમય રીતે ધ્રુજી રહ્યું હતું. વૃદ્ધ સાધુ, અનિરુદ્ધ અને તેમનું જૂથ એક ગુપ્ત માર્ગે સંત સાથે ઝડપથી આગળ વધી રહ્યા હતા. પરંતુ તેઓ જાણતા હતા કે તેમની પાછળ અજાણી શક્તિઓ છે. સંતે ધીમા અવાજે કહ્યું, સમય આવી ગયો છે. બુદ્ધની ભવિષ્યવાણી હવે પૂર્ણ થશે. પણ પહેલા તમારે સંગમના પાણીમાં છુપાયેલું રહસ્ય જોવું પડશે. અનિરુદ્ધની આંખોમાં જિજ્ઞાસા હતી. માસ્તર, આપણે શું કરવાનું છે? સંતે એક નાની તાંબાની બોટલ કાઢી અને તેમાંથી થોડા ટીપાં સંગમના પાણીમાં નાખ્યા. અચાનક પાણીનો રંગ બદલાવા લાગ્યો, પહેલા ઘેરો વાદળી, પછી સોનેરી. વૃદ્ધ સાધુએ ધીમેથી કહ્યું, આ તે ક્ષણ છે જેના વિશે બુદ્ધે વાત કરી હતી. પરંતુ આપણે સાવચેત રહેવું જોઈએ, કારણ કે જેઓ આ રહસ્ય જાણવા માંગતા નથી તેઓ આપણને રોકવાનો પ્રયાસ કરશે. સંતે આંખો બંધ કરી અને કહ્યું, મહાત્મા બુદ્ધે કહ્યું હતું કે જ્યારે સમયનું ચક્ર તેના અંતિમ તબક્કામાં પહોંચશે, જ્યારે સત્ય અને અંધકાર વચ્ચેનો અંતિમ યુદ્ધ થશે, ત્યારે સંગમના પાણી સત્યને પ્રગટ કરશે.
પરંતુ આ સત્ય ફક્ત તે જ જોશે જેમના હૃદય શુદ્ધ છે. તો શું આપણને આ પાણીમાં કંઈ દેખાશે? અનિરુદ્ધે પૂછ્યું. સંતે માથું હલાવ્યું. ના, આ પાણી ફક્ત એક અરીસો છે. સાચો જવાબ તમારી અંદર જ રહેલો છે. બધા સાધુઓ ધ્યાન મુદ્રામાં બેઠા અને તેણે આંખો બંધ કરતાની સાથે જ તેની સામે એક અદ્ભુત દૃશ્ય દેખાયું. એક દિવ્ય દ્રષ્ટિ. હવે તેઓ બધા એક અલગ જ દુનિયામાં હતા. તેમની સામે એક વિશાળ વૃક્ષ ઊભું હતું, બોધિ વૃક્ષ, જેની નીચે મહાત્મા બુદ્ધ પોતે ધ્યાન કરી રહ્યા હતા. તેમની ચારે બાજુ દિવ્ય પ્રકાશ ફેલાયેલો હતો. બુદ્ધે આંખો ખોલી અને કહ્યું, સત્યની શોધ મુશ્કેલ છે, પરંતુ જેઓ ધીરજ રાખે છે તેઓ તેને શોધી શકે છે. આ યુગ પરિવર્તનનો સમય છે અને સંગમ એ સ્થાન છે જ્યાં ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય એક થાય છે. વૃદ્ધ સાધુએ ધ્રુજતા અવાજે પૂછ્યું, ગુરુદેવ, તમારી ભવિષ્યવાણી શું કહે છે? બુદ્ધે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, જ્યારે આકાશમાં ત્રણ સૂર્ય એકસાથે ચમકશે, જ્યારે સંગમના પાણી લોહી જેવા દેખાશે અને જ્યારે સમયના ચક્રનો અવાજ સ્પષ્ટ રીતે સંભળાશે, ત્યારે તે સમય આવશે જ્યારે સત્ય અને અંધકાર વચ્ચેનો અંતિમ યુદ્ધ થશે. પરંતુ યાદ રાખો, સત્ય જીતવા માટે માત્ર જ્ઞાન પૂરતું નથી, સમર્પણ અને હિંમતની પણ જરૂર છે. અનિરુદ્ધે આશ્ચર્ય સાથે પૂછ્યું, તો આનો અર્થ શું છે? આ અંતિમ યુદ્ધ શું છે? બુદ્ધે જવાબ આપ્યો, આ યુદ્ધ બાહ્ય નથી પણ આંતરિક છે. તે અહંકાર અને જ્ઞાન વચ્ચેનું યુદ્ધ છે. જે પોતાની અંદરના સત્યને ઓળખે છે તે વિજયી થાય છે, પરંતુ જે સત્તા માટે સત્યને વિકૃત કરે છે તે અંધકારમાં ખોવાઈ જાય છે. અચાનક એક મોટો અવાજ આવ્યો અને બધા સાધુઓ ધ્યાનમાંથી બહાર આવી ગયા. અંધારામાં કેટલાક પડછાયા ઝડપથી તેમની તરફ આગળ વધી રહ્યા હતા. આ એ જ રહસ્યમય લોકો હતા જે મહાકુંભમાં સાધુઓ પર નજર રાખતા હતા. દોડો, સંતે કહ્યું. સાધુઓ ઝડપથી સંગમના ગુપ્ત માર્ગ તરફ દોડ્યા, પરંતુ અજાણ્યા લોકોએ તેમને ચારે બાજુથી ઘેરી લીધા. તેમના નેતા આગળ આવ્યા અને કહ્યું, સત્ય દરેક માટે નથી. તે જાણ્યા પછી પણ તમે શું કરશો? વૃદ્ધ સાધુએ હિંમતભેર કહ્યું, સત્યને રોકી શકાતું નથી. તમે ગમે તેટલો પ્રયત્ન કરો, તે આખરે બહાર આવશે જ. રહસ્યમય નેતા હસ્યો, કદાચ, પણ તમને તે જાહેર કરવાની તક નહીં મળે. તેણે તેના સાથીઓને ઈશારો કર્યો. સંતે ધીમેથી કહ્યું, હવે સમય આવી ગયો છે. જે કોઈ સત્યનું રક્ષણ કરવા તૈયાર છે તેણે પોતાના ભયથી પોતાને મુક્ત કરવા જોઈએ. અનિરુદ્ધે હિંમત ભેગી કરી અને એક ડગલું આગળ વધ્યું. તેણે આંખો બંધ કરી અને ધ્યાનમાં લીન થઈ ગયો. અચાનક ઉર્જાનો ઉછાળો આવ્યો અને સંગમનું પાણી ફરી સોનેરી થઈ ગયું.
રહસ્યમય લોકો સ્તબ્ધ થઈ ગયા. તેમનો નેતા પીછેહટ કરવા લાગ્યો. આ કેવી રીતે શક્ય છે? સંતે હસીને કહ્યું, સત્યની શક્તિને કોઈ હરાવી શકતું નથી. જ્યારે સાચા સાધકો તેને સ્વીકારે છે, ત્યારે અંધકાર આપમેળે દૂર થઈ જાય છે. ધીમે ધીમે રહસ્યમય લોકો અદૃશ્ય થવા લાગ્યા. તેમના શરીર ધુમાડામાં ફેરવાઈ ગયા, જાણે કે તે ફક્ત મૃગજળ હોય. બીજા દિવસે સવારે મહાકુંભ તેની ચરમસીમાએ હતો. સંગમમાં લાખો લોકો સ્નાન કરી રહ્યા હતા, પરંતુ આગલી રાત્રે શું થયું તે બહુ ઓછા લોકોને ખબર હતી. વૃદ્ધ સાધુએ અનિરુદ્ધ તરફ જોયું અને કહ્યું, આ જ્ઞાન હવે તમારું છે. તેને સુરક્ષિત રાખો, કારણ કે એક દિવસ તમારે તેને બીજાઓને પહોંચાડવું પડશે. અનિરુદ્ધે માથું નમાવ્યું. તેણીને સમજાયું કે તે ફક્ત એક રહસ્ય નથી, તે એક જવાબદારી છે. મહાત્મા બુદ્ધની ભવિષ્યવાણી પૂરી થઈ હતી. સત્ય પ્રગટ થઈ ગયું હતું. પણ એ તો ફક્ત એક પ્રકરણનો અંત હતો, એક નવી સફરની શરૂઆત. જો તમને આ વાર્તા ગમી હોય તો અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને તમારા વિચારો અમને ટિપ્પણીઓમાં જણાવો. આવનારી વધુ રોમાંચક વાર્તાઓ માટે જોડાયેલા રહો.